નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. સત્તરમીથી એક માસ સુધી હાઇપર ટેન્શન ડે ઉજવવામાં આવશે. સમગ્ર દેશમાં અત્યારે ડાયાબિટીસ, ડિપ્રેશન, બીપી, કેન્સર અને માનસિક રોગોનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જઈ રહ્યું છે, જેના મુખ્ય કારણ જંક ફૂડ અને પેક ફૂડ રહેલા છે. સાથે સાથે નમકયુક્ત અને તૈલી અને ભેળસેળયુક્ત ખોરાક, અત્યારે નાનપણથી બાળકોની ખરાબ ખાવાની ટેવ મોટાભાગના માતા પિતા માટે એક ગંભીર પડકાર બની ગઈ છે. ખાસ કરીને શહેરી વિસ્તારોમાં જ્યાં ફાસ્ટફૂડ અને જંક ફૂડ સરળતાથી મળી રહે છે, તેમાં કંઈ શંકા નથી કે તે બાળકના શારીરિક અને માનસિક વિકાસ પર પણ પ્રતિકૂળ અસર કરે છે. અને ઊંઘની અનિયમિતતા, હાઈફાઈ લાઇફસ્ટાઇલ અને સ્પર્ધાત્મક દેખાદેખી, કસરત વગરનું બેઠાડું જીવન, મેદસ્વીતા જેવા વિવિધ બદલાવો તેમજ તદુપરાંત તમાકુ, પાન, બીડી, દારૂ સહિત ગાંજા જેવા વ્યસનો પણ ભાગ ભજવતા હોય છે. હાઇપરટેન્શનના કારણે અને એના ઉપાયમાં જાગૃતિ લાવવા તેમજ તંદુરસ્તી સમાજના નિર્માણ માટે સમગ્ર દેશમાં હાઇપરટેન્શન ડે નિમિત્તે તાલુકાઓ, જિલ્લાઓ અને રાજ્યોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. બ્યુરો ચીફ ચેતન પટેલ, મહેસાણા.
હું અધિક જિલ્લા આરોગ્ય અધિકારી મહેસાણા ડૉક્ટર ઘનશ્યામ ગઢવી નોન કોમ્યુનિકેબલ ડિઝીઝના પ્રોગ્રામનું અ, જિલ્લા કક્ષાનું નોડલ તરીકેની હું મારી જવાબદારી નિભાવું છું. તો અત્યારે હું આ વિશ્વ હાઇપરટેન્શન દિવસ આપણે દર વર્ષે સત્તરમી મેના દિવસ રોજ ઉજવતા હોઈએ છીએ. એ આખો મે- માસ દરમિયાન આ પ્રોગ્રામ ચાલવાનો હોય છે, જેના અંદર લોકોના અંદર અત્યારે જે લાઇફસ્ટાઇલ ડિઝીઝ જે કહેવાય એના અંદર હાઇપરટેન્શન, ડાયાબિટીસ, અ, એ બધા જે રોગોનું પ્રમાણ વધ્યું છે, એના કારણે શરૂઆતમાં ચેપી રોગોનું જે પ્રમાણ વધારે હતું એનું સીધું જ શિફ્ટિંગ થઈ ગયું છે હવે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝના અંદર, જેને આપણે એનસીડી એટલે કે બિનચેપી રોગો તરીકે ઓળખીએ છીએ. અ, સમગ્ર માસ દરમિયાન જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, જીએમઈઆરએસ મેડિકલ કોલેજ, અ, પેટા આરોગ્ય કેન્દ્રો, આયુષ્માન આરોગ્ય મંદિર, એના અંદર ત્રીસ ઉપરના તમામ લોકોનું બ્લડ પ્રેશર ચેક કરવાનું થાય, ડાયાબિટીસ ચેક કરવાનું થાય, પ્રાઇમરી કેન્સરનું જે શરૂઆતનું સ્ટેજ હોય એ પ્રાઇમરી સ્ક્રીનિંગ ઓફ કેન્સર એની તપાસ કરવામાં આવશે. સાથે સાથે એમને ત્યાંના અમારા કોમ્યુનિટી હેલ્થ ઓફિસર, સીએચઓ દ્વારા પણ અ, તપાસ કરી અને એને એક માસની દવાઓ પણ આપવામાં આવે છે ડાયાબિટીસ, હાઇપરટેન્શનના અંદર. આ રોગ જે છે મોસ્ટલી આપણી જે અ, જીવન જીવવાની પદ્ધતિ જે બદલાઈ ગઈ છે, જીવનશૈલી, એના કારણે થતો રોગ છે. એટલે આમાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન ઉપર આપણે વધારે ભાર મૂકતા હોઈએ છીએ, જેથી કરીને આમાં કસરતનો અભાવ, બેઠાડું જીવન, અ, બિનજરૂરી સ્ટ્રેસ અને સ્પર્ધાત્મક જે અત્યારે અ, લોકોમાં સ્પ- સ્પર્ધાત્મકતા જે વધી ગઈ છે એના કારણે અ, આનું પ્રમાણ વધી રહ્યું છે દિન પ્રતિદિન. વધુમાં લોકોની જે ખોરાકની પદ્ધતિ છે, જેના અંદર સૌથી વધારે સોલ્ટવાળો ખોરાક જે લેવામાં આવે છે એના કારણે અ, ડાયાબિટીસ, હાઇપરટેન્શનનું પ્રમાણ વધારે છે. તો કેલરી અને ફેટ આ જે મેદસ્વીતાના કારણે પણ થાય છે, એટલે એના અંદર ઓબેસિટીનું પણ એક આખું મેદસ્વીતા મુક્ત ગુજરાત એનો પણ પ્રોગ્રામ માનનીય મુખ્યમંત્રી સાહેબના અધ્યક્ષતામાં એક કમિટી રચેલ છે. એ મેદસ્વીતા મુક્ત ગુજરાત પણ આ પ્રોગ્રામના સાથે સાથે પેરેલલ પણ ચાલવાનો છે. તો એના અંદર ઓબેસિટી માટે બોડી માસ ઇન્ડેક્સ, તો જે લોકોનું વધારે જાડાપણાના જે કિસ્સા છે, નાના બાળકોના અંદર પણ અત્યારે આપણને મેદસ્વીતા જોવા મળી રહી છે, એનું પ્રમાણ ઘટે, લોકોના અંદર અવેરનેસ આવે, એના માટે સમગ્ર માસ દરમિયાન અને સમગ્ર વર્ષ દરમિયાન અમારી આરબીએસકેની ટીમો પણ સ્કૂલોના અંદર પણ આ બાબતમાં જાણકારી આપવાની છે. તો આ પ્રોગ્રામ સારી રીતે ચાલે તો આપણા લોકોના અત્યારે જે હાલ કાર્ડિયોવાસ્ક્યુલર ડિઝીઝ, સીવી સ્ટ્રોક એના જે કિસ્સા વધી રહ્યા છે, કિડની ડિઝીઝના જે કિસ્સા વધી રહ્યા છે, કિડની ફેલરના જે કિસ્સા વધી રહ્યા છે, આમાં તમામમાં હાઇપરટેન્શન મૂળભૂત કારણ કારણભૂત છે. તો હાઇપરટેન્શન કંટ્રોલ રાખવા માટેની મેડિસિન છે, એના માટે એક્સરસાઇઝ આવે છે, એના માટે યોગાસનની વાત છે, એના અંદર જે લાઇફસ્ટાઇલની પદ્ધતિ બદલવાની વાતચીત છે, અને લોકોએ પોતે ખોરાકમાં ઉપરથી જે વધારાનું મીઠું લેવાની જે ટેવ છે લોકોને, એ બાબતમાં પણ સજાગતા રાખવી જોઈએ કે રસોઈના અંદર જેટલું મીઠું છે એનાથી વધારાનું મીઠું સ્વાદ માટે લોકો જે ઉપરથી લે છે એ વધારાનું મીઠું પણ આ લોકો રેસ્ટ્રિક્શન કરે, એટલે સોલ્ટ રેસ્ટ્રિક્ટેડ ડાયટ એ આના અંદર જરૂરી છે. તો આ બધું આપણે જાળવીશું અને લોકો સ્લીપિંગના અવર્સ નિયત કરે, જમવાના અવર્સ નિયત કરે, એમના ડ્યુટીના અવર્સ નિયત કરે, એ પ્રમાણે જો ચોવીસ કલાકનું વર્ગીકરણ આપણે સારી રીતે કરીએ તો આ જે સાયલેન્ટ કિલર કહેવાય છે, આ છુપો દુશ્મન છે, બોડીના અંદર હોય ત્યારે ખબર નથી પડતી, ગમે તે સમયે એટેક આવી જાય છે, ગમે તે સમયે ડાયાબિટીસ, જ્યારે લોકો ઓપરેશન કરાવવા જાય ત્યારે જ એમને ખ્યાલ આવે કે ભાઈ એમનું ડાયાબિટીસ છે એટલે ઓપરેશન થઈ શકશે નહીં. આ સિવાય લોકો કોઈ તપાસ કરાવતા નથી. એટલે અમે જિલ્લા સિવિલ હોસ્પિટલના અંદર પણ અમારો એનસીડી સેલ છે, તો એ લોકો પણ આનું આખું સ્ક્રીનિંગ કરી રહ્યા છે. પછી દર મહિનાના મંગળવાર અને શુક્રવારે આપણે નિરામય ગુજરાત અંતર્ગત કેમ્પો કરીએ છીએ, જેના અંદર આજુબાજુના જે સબ સેન્ટરના આજુબાજુની જે વસ્તી છે, દરેક સીએચઓ અમારી પાંચ હજારની વસ્તી એક હોય છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર પેટા કેન્દ્ર હોય છે, જેના અંદર અમારી એફએચડબલ્યુ, એમપીએચડબલ્યુ અને ત્યાંની પાંચ આશાઓ હોય, એક સબ સેન્ટરની પાંચ હજારની વસ્તીથી પાંચ આશાઓ હોય. તો આ તમામને અમે આના અંદર એકત્રિત કરી અને આની આઈસી કરવા જઈ રહ્યા છીએ. સમગ્ર વર્ષ દરમિયાન આંગણવાડીના અંદર પણ આ બાબતમાં અવેરનેસ આવે, મહિલાઓની મિટિંગ થાય એના અંદર પણ અવેરનેસ આવે. અને આ બાબતનો ગુજરાત સરકાર દ્વારા મહેસાણા જિલ્લાને આમાં જે પાંચ જિલ્લા લીધા એના અંદર સિલેક્ટ કરવામાં આવેલો છે. તો જિલ્લા કક્ષાની સ્વાસ્થ્ય પરિષદનું પણ આજે જિલ્લા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ પણ કરી રહ્યા છીએ, જેના અંદર નોન કોમ્યુનિકેબલ ડિઝીઝનું પણ એક સમાવેશ કરેલો છે. તો આ મુદ્દાને પણ લેવામાં આવશે. તો એના અંતર્ગત આપણે જ્યારે ત્યારે આ બધું થયા પછી લોકોના પોતાના જે પ્રશ્નો છે એના માટે એક જાતનું સ્વાસ્થ્ય પરિષદ કરશું અને એમના સૂચનો મેળવશું કે ભાઈ એમની પ્રશ્નો શું છે, એની સમસ્યાઓ શું છે, એનું નિવારણ શું છે, એના માટે પણ આપણે આ પ્રોગ્રામના અંતર્ગત કરવાના છીએ. અત્યારે લોજિસ્ટિકનો કોઈ પ્રશ્ન નથી, મેન મની અને મટીરિયલ ત્રણેય વસ્તુ આપણી ઉપલબ્ધ છે, દવાઓ પૂરતી છે, મેન પાવર પૂરતું છે, માણસોની તાલીમ પણ પૂરતી થઈ ગઈ છે. ગયા વર્ષે આપણે કોમ્યુનિટી બેઝ એસેસમેન્ટ ચેકલિસ્ટ હોય છે જે સીએચઓ દ્વારા, આશા દ્વારા ભરવામાં આવતું હોય છે, એના અંદર પણ આપણા જિલ્લાની કામગીરી સો ટકા ઉપર થઈ હતી અને એમાં આશાને પણ ઇન્સેન્ટિવ પૂરતું આપવામાં આવતું હોય છે. તો વિશેષમાં આ બાબતે હું એટલું જ આપને કહીશ કે આ સમય વર્ષમાં ઓછામાં ઓછું બે વાર તમામ નાગરિકોએ પોતાનું બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ ચેક કરાવવું જોઈએ.
જેથી કરીને આપણે આપણા સાયલન્ટ કિલરને જાણી શકીએ અને એના કારણે બોડીના બીજા ઓર્ગનો જે દાખલા તરીકે વધારે બ્લડ પ્રેશર હોય તો આંખના વિઝનમાં ડિમનેસ આવે છે, પછી કિડની ફેલ થઈ શકે છે, હાર્ટનો એટેક આવી શકે છે, પછી સીવી સ્ટ્રોક આવી શકે છે, પછી બીજા વાસ્ક્યુલર ડિઝીઝ જે બોડીના અંદર બ્લડ સપ્લાય જે આર્ટરીઓ છે એના એના વેસલ્સના અંદર પ્રોબ્લેમ આવી શકે છે. આ બધું આપણે અટકાવી શકીએ. એટલે હાઇપરટેન્સિવ નેફ્રોપથી, પછી ડાયાબિટીક રેટિનોપથી અને હાઇપરટેન્સિવ નેફ્રોપથી અને ડાયાબિટીક રેટિનોપથી, આ બધું આપણે અટકાવી શકીએ. એટલે મેઇન આપણા બોડીના જે ત્રણ ઓર્ગન છે અગત્યના વાઇટલ ઓર્ગન્સ, એના આપણે ડેમેજ કરતાં બચાવવા હોય તો આપણે ડાયાબિટીસ અને હાઇપરટેન્શન બંને કંટ્રોલ રાખવા જોઈએ. તો તમામ નાગરિકો પોતાનું સ્વાસ્થ્ય ચેક કરાવવા. આ બાબતમાં કોઈ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી, તપાસ મફત થાય છે, દવાઓ પણ મફત આપવામાં આવે છે, સાથે સાથે એમને એનું કાર્ડ પણ આપવામાં આવે છે, કેટલું ડાયાબિટીસ હતું, કેટલું હાઇપરટેન્શન હતું, અને ફ્રી ઓફ કોસ્ટ આ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. એટલે સિનિયર સિટીઝન્સ તમામને આવરી લઈએ છીએ. ત્રીસ ઉપરના તમામ નાગરિકોનું વર્ષમાં બે વાર આપણે ચેકઅપ કરવાનું હોય છે. તો આ વિશ્વ હાઇપરટેન્શન દિવસના પૂર્વ સંધ્યાએ આપને આટલી અમે રિક્વેસ્ટ કરીએ છીએ આરોગ્ય તંત્ર વતી, જિલ્લા તંત્ર આરોગ્ય વતીથી, કે તમે પોતાના આજુબાજુના વ્યક્તિઓને પણ આ બાબતમાં અવેરનેસ કરો અને દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, મેડિકલ કોલેજ, સીએચસી, પીએચસી એ બધાના અંદર આ બાબતનું man power, train man power ઉપલબ્ધ છે. તો આનો તમામ નાગરિકો મહેસાણાના લાભ લે અને આપણે જિલ્લાના અંદર જે ગુજરાતમાં સૌથી વધારે આપણો પ્રિવેલન્સ રેટ ડાયાબિટીસના હાઇપરટેન્શનનો આવ્યો છે એને આપણે ઘટાડી શકીએ અને નાગરિકોનું પોતાનું હેલ્થ સારી રીતે રહે એના માટે આપણે બધા સાથે મળી અને આ બાબતની આઈસી કરીએ તો જનજાગૃતિ થોડી થાય, એ માટે આપનું બધાનું વિશેષ અપીલ કરું છું. Thank you, આભાર.